Dhari ના દલખાણીયા ગામે આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. Dhari ના દલખાણીયામાં વસતા આદિવાસીઓ પ્રાચીન કાળથી જળ, જંગલ, જમીન અને પર્યાવરણ સાથે જોડાઈને રહે છે. આદિવાસી સમાજની સંસ્કૃતિ અનમોલ છે. ભારતની સ્વતંત્રતાની લડતમાં આદિવાસી સમાજના વીરોનું બહુમૂલ્ય યોગદાન છે. Dhari તાલુકાના દલખાણીયા ગામે આદિવાસી દિવસની ઉજવણી કરી બિરસા મુંડાજીને પુષ્પાંજલિ કરતા લોકપ્રિય ધારાસભ્ય જેવી કાકડિયા, તાલુકા ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, તાલુકા પંચાયત પ્રમુખ ઘનશ્યામભાઈ હિરપરા, ખોડાભાઈ ભુવા, મહિલા અગ્રણી સરોજબેન દેવમુરારી, નિર્મલાબેન લુણગાતર અને લાલભાઈ સુખડિયા, હર્ષદભાઈ રાવળ, સુરેશભાઈ ધોરાજીયા સરપંચ સહિતના આગેવાનોએ આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરી પુષ્પગુચ્છથી સન્માન કર્યું. ત્યાં ઉપસ્થિત રહેલા પત્રકાર બટુકભાઈ સોલંકીનું પણ સન્માન કરવામાં આવેલું હતું. મોટી સંખ્યામાં આદિવાસીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહેલા હતા.